સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણમાં ઘટાડો નોંધાયો છે. હાલ સુરતમાં કોરોના નજીવા પોઝિટિવ કેસ આવી રહ્યા છે, તો ડિસ્ચાર્જ થનારાઓની સંખ્યા વધતા એક્ટિવ કેસની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 9 અને જિલ્લામાં 2 મળી કોરોનાના નવા માત્ર 11 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,306 થયો છે. તો કોરોનાથી સુરત શહેરમાં એકનું મોત થતાં કુલ મૃતાંક 2,112 થયો છે. સુરત શહેરમાંથી 23 અને જિલ્લામાંથી 11 મળી કુલ 34 દર્દી કોરોનાને માત આપી સાજાથી ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,072 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 122 છે, જેમાં સુરત સિટીમાં 1,11,243 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,063 કોરોના પોઝિટિવ કેસમાં 483ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,532 અને સુરત જિલ્લામાં 31,540 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા, G 24 News.